પ્રકૃતિના મૂળભૂત સિદ્ધાંતોના આધારે તથા દેશી ગાયના ગોબર અને ગૌમૂત્ર થકી ઓછા ખર્ચે થતી સાનુકૂળ ખેતી અભિયાન રાજ્યભરમાં ચાલી રહ્યું છે, જે અંતર્ગત છેવાડાના ખેડૂત સુધી પ્રાકૃતિક ખેતી અંગે જાગૃતિ આવે તે માટે રાજ્ય સરકાર દ્વારા સતત પ્રયાસો ચાલી રહ્યા છે. ત્યારે કચ્છમાં પણ મોટી સંખ્યામાં ખેડૂતો રાસાયણિક ખેતી છોડી પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. પ્રાકૃતિક ખેતી એટલે પદ્ધતિ એક, જેના લાભ અનેક. આ લાભથી પ્રભાવિત થઈને માંડવી તાલુકાના મોટા ભુડિયા ગામના મુરજીભાઈ કરશનભાઈ ગઢવી પોતાની જમીન પર પ્રાકૃતિક ખેતીથી વિવિધ પાકો લઈ રહ્યા છે. તો જાણીએ તેઓ શું માને છે પ્રાકૃતિક ખેતી વિશે તેમની જ પાસેથી. ખેડૂત મુરજીભાઈ ગઢવી જણાવે છે કે તેઓ છેલ્લા 10 વર્ષથી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કુલ 8 એકર જમીનમાં ખારેક, બોર, બાજરી, ઘઉં, રંજકો, જુવાર જેવા પાકો લઈ રહ્યા છે. રાસાયણિક ખેતીથી થતા ગેરફાયદાઓ વિશે વાત કરતા તેઓ જણાવે છે કે અગાઉ જ્યારે તેઓ રાસાયણિક ખેતી કરતા હતા ત્યારે તેમાં દવા અને ખાતરનો વપરાશ વધુ હોવાથી ખર્ચનું પ્રમાણ વધુ રહેતું હતું. જમીનની ઉત્પાદન ક્ષમતા પણ ઘટાડો થઈ જતા ખર્ચ સામે આવક બહુ જ ઓછી મળતી હતી. રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવાથી સૂક્ષ્મ તત્વોનું પ્રમાણ ઓછું થઈ જતા જમીનમાં ક્ષારનું પ્રમાણ વધી ગયું હતું. ઉપરાંત જમીનમાં નિંદામણ વધારે થતું હોવાથી પાકને ખાસું એવું નુકસાન ભોગવવું પડતું હતું. પરંતુ જ્યારથી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવી છે ત્યારથી જમીન, જળ, પાકની ગુણવત્તા તો સુધરી છે, સાથે પર્યાવરણને પણ ફાયદો થયો છે. હાલ તેઓ ખારેક, બોર, બાજરી, ઘઉં, રંજકો, જુવાર તેમજ પશુઓ માટે ઘાસચારાના પાકનું સારા પ્રમાણમાં વાવેતર કરી રહ્યા છે. તેમના પ્રાકૃતિક ખેતી પદ્ધતિના અનુભવો વિશે વાત કરતા કહે છે કે શરૂઆતના સમયમાં તેઓ ગાયના છાણમાંથી દેશી ખાતર તૈયાર કરી તેનાથી જમીન તૈયાર કરીને ઘઉંનું વાવેતર કરતા હતા. સમય જતાં પ્રાકૃતિક ખેતી વિશે વધુ સમજણ મેળવીને જીવામૃત તૈયાર કરીને તેનો ઉપયોગ કરતા ઘઉંનો સારો પાક ઉતરવા લાગ્યો. જથ્થો અને સ્વાદમાં પણ ફરક દેખાવા લાગ્યો હતો, જે બાદ અન્ય પાકો લેવાની પણ શરૂઆત કરી હતી. તેઓ વધુમાં ઉમેરે છે કે પ્રાકૃતિક ખેતીમાં બધી જ વસ્તુઓ જેવી કે જીવામૃત, બીજામૃત, દર્શપણી, અર્ક વગેરે વાડી પર જ બનાવી શકાય છે, જેથી બીજી વસ્તુઓ બજારમાંથી લેવી પડતી નથી.